BANASKATHAના કાર્યકરો અને જિલ્લાના લોકો માટે પાલનપુરના ચડોતર ખાતે અત્યાધુનિક બનાસ જિલ્લા ભાજપ કાર્યાલય બનાવાયું છે, જેનું લોકાર્પણ ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટિલે કર્યું હતું. જ્યારે જલશક્તિ પ્રોજેક્ટને પણ સી આર પાટિલે ખુલ્લો મૂક્યો હતો. જો કે સી આર પાટિલે કહ્યું હતું કે દેશમાં સાતસો આધુનિક ભાજપ કાર્યાલયનું નિર્માણ થઈ રહ્યું છે અને કાર્યાલય નિર્માણ એ જરૂરિયાત મહત્વની બાબત છે. ગુજરાત એક મોડલ છે અને ગુજરાત પાછળ ન રહે તે હેતુથી વિકાસની દિશામાં આગળ વધી રહ્યા છીએ. અને સી આર પાટિલે એમ પણ કહ્યું હતું કે ક્યાંય પણ ઉદ્ઘાટનમાં હું હાર નથી પહેરતો અને એનું કારણ છે કે હાર મને પસંદ નથી. મારો જન્મ જીતવા માટે થયો છે અને જીતીએ છીએ. જો કે સાંસદ ગેનીબેન પર પલટવાર કરતા તેમણે કહ્યું હતું કે લોકસભામાં તમારી ભૂલ થઈ છે, પસ્તાવો પણ થયો હશે, પરંતુ બીજી વાર કોઈ એરા ગેરા નથુ ખેરા આવી ન જાય તેનું ખાસ ધ્યાન રાખજો. અને કહ્યું હતું કે પાટીલનો પાવર ઉતારવાની કોઈની તાકાત નથી. તો આગામી સમયમાં ગુજરાતમાં ત્રેપનસો ગામની પંચાયત ચૂંટણી આવી રહી છે અને તે ચૂંટણી જીતવાના છીએ, ત્યારે જળસંચયની સી આર પાટિલે પહેલ કરી હતી અને બનાસ કમલમથી પ્રોજેક્ટની શરૂઆત કરી હતી. જો કે જળસંચય માટે દેશમાં સાત લાખ સ્ટ્રક્ચર બનાવાયા છે અને ગુજરાત સરકારે દરેક ખેડૂતના ખેતરમાં જળસંચય માટે સ્ટ્રક્ચર બનાવશે. જો કે ડીસા ધારાસભ્ય પ્રવીણ માળીના જળસંચય કાર્યને પણ સી આર પાટિલે જાહેરમાં વખાણ્યું હતું. ડીસા ધારાસભ્યના કામની પહેલ માટે અનેક ફાયદા થયા છે તેની પણ સી આર પાટિલે વાત કરી હતી. ભાજપ બનાસકાંઠા પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતે પણ બનાસ કમલમને મિની સચિવાલય ગણાવ્યું હતું.
એક વાતનો આનંદ છે, આનંદ એ વાતનો છે
તમામનો પુનઃ આભાર વ્યક્ત ભોજન પ્રસાદ
કે આદરણીય ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પાટીલ સાહેબે આજે એને મૂક્યું છે.
ભોજન પ્રસાદ
એની સાથે સાથે બે હજાર સુડતાલીસમાં ભારતીય જનતા પાર્ટી અને આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સંકલ્પ છે કે ભારત આત્મનિર્ભર બને, ત્રીજી મહાસત્તા બને અને વિશ્વમિત્ર બને, એમાં કાર્યકરના અહીંયા આગળ જે કાર્યકર મિત્રો આવ્યા છે એમને આહવાન કરવામાં આવ્યું છે કે તમારું યોગદાન રહે અને આ કાર્ય અહીં અહીં કાર્યાલયમાં બેસીને એ પ્રકારની વ્યવસ્થા થાય તે બાબતનો આજે સંકલ્પ થયો છે.
સંતુ નિરામયા ભદ્રાણી પશ્યંતુ દુઃખ ભાગ ભવેત. આભાર વ્યક્ત
આદરણીય પાટીલ સાહેબે બે વસ્તુ કીધી છે, કાર્યાલયમાં આવીને કામ કરો અને પાણીનો બગાડ ના થાય અને પાણી ઘરોમાં જળ સંકટ થાય એ પ્રકારની વ્યવસ્થા કરે, એ પ્રકારની વાત કરી છે.
મીડિયાવાળા ડિબેટમાં પ્રશ્ન પૂછે છે, એનું કારણ છે કે લોકોના મનમાં બી આ પ્રશ્ન છે અને એટલા જ માટે મેં એને જવાબ આપ્યો કે અમારો જન્મ જીતવા માટે થયો છે. એવા સંકલ્પ સાથે જ્યારે કાર્યકર્તાઓ કામ કરતા હોય ત્યારે એને હરાવવા ક્યાંય કોઈ સંભવ જ નથી. લોકસભામાં એક ભૂલ થઈ છે, પસ્તાવો આવતો હશે, પણ પસ્તાવાથી કંઈ ન થાય. સંકલ્પ કરો કે બીજી વાર આવી ભૂલ ન થાય.
બીજી વાર કોઈ એરા ઘેરા નથુ ઘેરા કોઈ આવી જાય, આજે તમારા દિલમાં દુખાવો તમને પણ થતો હશે, મને તો થાય પણ તમને પણ થતો હશે. અને એટલા માટે જ્યારે વિધાનસભાનું ઇલેક્શન આવ્યું અને એક અપક્ષ ઉમેદવાર ભાઈ બોલ્યા કે પાટીલનો પાવર ઉતારો છે, એટલે હું અહીંયા આવ્યો હતો અને ત્યારે મેં કહ્યું હતું કાર્યકર્તાઓને જે મળવાનું થયું અને કહ્યું હતું કે પાવર પાટીલનો નથી, પાવર કાર્યકર્તાઓનો છે. અને એવો કોઈ આવીને કહી દે કે હું પાવર ઉતારી દઈશ, એની તાકાત નથી કે પાવર ઉતારી શકે.